સુરતના પુણા ગામ ખાતે વગર પરવાની વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પડ્યા હતા જ્યાંથી લાખો ના મુદ્દા માલ સાથે બે ને ઝડપી પાડ્યા હતા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ તથા કોસ્મેટિક સામાન સુધી ગુણવત્તા યુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનીટરીંગ કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે સુરતના ગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડીને તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલી અપાયા છે અને ત્રેવીસ સિત્તેર લાખનો બનાવટી કોસ્ત જપ્ત કરાયો છે તો સ્થળ પરથી કોસ્મેટિક બનાવટી ઉત્પાદન કરતા હિંમતભાઈ વિઠલભાઈ વડાલિયા અને નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને ઝડપી પાડવામાં આવ્યા હતા સુરત ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓ દ્વારા ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા